નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આજરોજ તારીખ એકત્રીસ આઠ બાવીસ ને બુધવાર અને ગણેશ ચતુર્થીના પાવન અવસરે હનુમંત હોસ્પિટલ ખાતે ભવ્ય ગણેશ ઉત્સવના ભાગરૂપે વિધિવત રીતે ગણેશ સ્થાપના કરવામાં આવેલ હતી. આજના દિવસે સ્થાપના મુહૂર્તના અગિયાર ને વીસ કલાકે ગણેશજીને સ્થાન પર સ્થાપિત કરવામાં આવેલ. આ તકે હનુમંત હોસ્પિટલના આંખ વિભાગના ડોક્ટર મૌલિક વૈશ્યના હસ્તે પૂજન કરવામાં આવેલ. આ તકે હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કેડી પારેખ સાહેબ, સેન્ટર હેડ ડોક્ટર ચિંતન શનીશ્વરા સર તેમજ વિવિધ ડિપાર્ટમેન્ટનો સમગ્ર સ્ટાફ તથા દર્દીઓના પરિવારજનો ખાસ પૂજા સમયે ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભિક સમયે પૂજન અને તથા આરતી કરવામાં આવેલ. આ સાથે જ ઉપસ્થિત સૌને પ્રસાદ વિતરણ કરવામાં આવેલ. હનુમંત હોસ્પિટલ ખાતે પાંચ દિવસના ગણપતિ ઉત્સવ સુધી સવાર સાંજ બે સમયે વિવિધ ડિપાર્ટમેન્ટ ઇન્ચાર્જ તથા સ્ટાફ દ્વારા આરતી તથા પ્રસાદ દ્વારા ઉત્સવ ઉજવણી થનાર છે. Anchor Sandhyaben Oza, reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.